કેન્દ્ર સરકાર દ્વારા વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું ત્યારે આ અંગે કોંગ્રેસના નેતા arjunmodhavadia દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ બજેટ ઉપર તેમણે જણાવ્યું કે ચૂંટણીનું વર્ષ હતું ત્યારે દેશના પ્રધાનમંત્રીએ કોંગ્રેસ શાસિત રાજ્યોમાં 450 રૂપિયામાં ગેસનો બાટલો આપીશું તેવી વાત કરી હતી. આજે કેન્દ્ર સરકારનું બજેટ હોવા છતાં પણ સામાન્ય વ્યક્તિઓને લાભ થાય તેવું પેટ્રોલ ગેસ બાબતે કોઈ જ જોગવાઈ કરવામાં નથી આવી. મધ્યમ વર્ગ વધારે પીડાઈ રહ્યો છે. ઉપરાંત જે 70 વર્ષની અંદર કેન્દ્ર સરકાર ઉપર 50 લાખ કરોડ રૂપિયાનું દેવું હતું તે દેવું વધીને છેલ્લા 10 વર્ષમાં 150 લાખ કરોડે પહોંચી ચૂક્યું છે. તેને ઘટાડવા માટે પણ બજેટમાં કોઈ આયોજન નથી.
ચૂંટણીનું વર્ષ હતું અને પ્રધાનમંત્રીશ્રીએ બીજા રાજ્યોમાં જઈને, જે કોંગ્રેસ શાસિત રાજ્યો હતા ત્યાં જઈને 450 રૂપિયામાં ગેસનો બાટલો આપવાની જાહેરાત કરી હતી. પરંતુ જ્યારે કેન્દ્ર સરકારનું બજેટ આવ્યું છે ત્યારે ગેસના બાટલા સહિતને જે મોંઘવારી છે, પેટ્રોલ હોય, ડીઝલ હોય કે મધ્યમ વર્ગના લોકોને રાહત આપવાની હોય, એમાં આ બજેટની અંદર કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. મોંઘવારીથી પીડાતો નાગરિક છે એ વધારે પીડાવાનો છે. એ ઉપરાંત જે 70 વર્ષની અંદર કેન્દ્ર સરકાર ઉપર 50 લાખ કરોડ રૂપિયાનું દેવું હતું, એ દેવું વધી અને આ 10 વર્ષની અંદર 3 ગણું 150 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચ્યું છે. એને ઘટાડવા માટેનું પણ કોઈ આયોજન નથી.